નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચશીલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ યોજાયો, બસોથી વધુ દર્દીઓએ લાભ લીધો. ધાંગધ્રા પાનપરાગની વાડી ખાતે પંચશીલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન, જેમાં શહેરીજનો અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોને ઘર આંગણે આરોગ્યનું નિદાન થાય તે માટે કરવામાં આવ્યું આયોજન. ત્યારે મેડિકલ કેમ્પમાં બસોથી વધુ દર્દીઓ દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. કેમ્પમાં બીપી, ડાયાબિટીસ, પથરી, મગજ, હૃદય, મણકાના રોગોનું નિદાન થઈ શકે તે માટે ડોક્ટરો રહ્યા ઉપસ્થિત. ધાંગધ્રા પાનપરાગ વાડી ખાતે પંચશીલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ કરવાના કરવામાં આવે છે. આજરોજ ધાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારના રહીશોને ઘર આંગણે ઉત્તમ સુવિધા સાથે બીમારીનું યોગ્ય નિદાન મળી રહે તે માટેની વ્યવસ્થા સાથે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મેડિકલ કેમ્પમાં અમદાવાદના તજજ્ઞ તબીબોની ટીમ વિનામૂલ્યે સેવા આપવા માટે હાજર રહી હતી, જેમાં જુદા જુદા દર્દીઓને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયની બીમારી, ચામડીના રોગ સહિતની બીમારીઓના સારવાર અર્થે તબીબો દ્વારા સચોટ નિદાન કરવામાં આવ્યું અને જેમાં બસોથી વધુ દર્દીઓ દ્વારા રજીસ્ટ્રેશન કરાવી વિનામૂલ્યે મેડિકલ કેમ્પનો લાભ લેવામાં આવ્યો. આ મેડિકલ કેમ્પને ખુલ્લો મૂકવા માટે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, ધાંગધ્રા શહેર પ્રમુખ કિરીટસિંહ જાડેજા, ઓમેક્સ કોટન સ્પિનના ઉદ્યોગપતિ જયેશભાઈ પટેલ સહિતના રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા. જ્યારે પંચશીલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શાંતિલાલ રાઠોડ અને તેમની ટીમ દ્વારા સફળ મેડિકલ કેમ્પ માટેનું આયોજન કરાયું. રિપોર્ટર બાસિત શેખ, ન્યૂઝ સેવન ઇન્ડિયા, ધાંગધ્રા.